Girsomnathમાં શ્રી આજોઠા કન્યા પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વેરાવળ તાલુકાના આજોઠા ગામે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને પોતાના દ્વારા તૈયાર કરેલી આઇટમ લોકો સમક્ષ પીરસી હતી. જેમાં વિદ્યાર્થીઓ દ્વારા પાણીપુરી, દાબેલી, ભેળ, ભૂંગળા વગેરે, બટાકા ભજીયા, પકોડા, સેન્ડવિચ સહિતની 14 સ્ટોલ આઇટમો વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવી હતી.
હું ધોરણ 8માં ભણું છું અને મારું નામ નિધિ ઝાલા અનિલભાઈ છે અને હું કાચલીથી આવું છું. અમે અમારી સ્કૂલમાં આનંદ મેળાનો ઉત્સવ કર્યો છે અને એમાં અમે બધી વસ્તુ બનાવીએ છીએ, જેમ કે દાબેલી, આઈસ્ક્રીમ, સેન્ડવિચ એવી બધી વસ્તુ બનાવીએ છીએ. એમાંથી અમને શીખવા મળે છે, અમારી સ્કિલ ડેવલપ થાય છે એન્ડ અમને હિસાબ કરતા આવડે છે અને અમે જે બનાવીએ છીએ અને વેચીએ છીએ. અમે 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ કરીએ છીએ અને અમારી સ્કૂલનો બર્થડે પણ ઉજવીએ છીએ. જન્માષ્ટમી, હોલી એવા બધા ઘણા બધા તહેવારો અમે ઉજવીએ છીએ અને અમને ખૂબ આનંદ આવે છે.
હું જગદીશ વાઢિયા, આજોઠા કન્યા શાળામાં એકટાટ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે અમે આ ત્રીજો આનંદ મેળોની અત્યારે શરૂઆત કરી રહ્યા છીએ અને આની પહેલા અમે 2 વર્ષ આનંદ મેળો કર્યો છે, ત્યારે એમાં અદ્ભુતપૂર્વ સફળતા, બાળકને એક નવી ક્રિએટિવિટી અને વાલીનો સહકારથી આજે અમે ત્રીજો આનંદ મેળોની અત્યારે શરૂઆત કરી છે. ત્યારે આનંદ મેળામાં અમે બાળકો જ બધી વસ્તુઓ બનાવે છે, બાળકો જ બધી વસ્તુઓ વેચાણ કરે છે, એનો હિસાબ રાખે છે. એનાથી બાળકોમાં એક સર્જનાત્મકતાનો નવો વિકાસ થઈ રહ્યો છે અને બાળકો એક સર્જનતા તરફ નવા આગળ વધી રહ્યા છે. ત્યારે અમે વાલીઓને પણ એક નવો સંદેશો આપી રહ્યા છે કે અમે અત્યારે શિક્ષણની સાથે સાથે આ ઇતર પ્રવૃત્તિ માં પણ બાળકોને આ ભાગ લેવડાવી અને તેનો સર્વાંગી વિકાસ થાય એના માટે અમે આ એક નવો આનંદ મેળોની અભિગમ અપનાવ્યો છે. એમાં અમે ત્રીજા આનંદ મેળામાં પણ અભૂતપૂર્વ સફળતા મળશે અને આની પહેલા જે 2 આનંદ મેળા અમે કર્યા છે એમાં પણ અમને સારો એવો નફો મળ્યો છે અને જે નફો થાય છે એ બાળકોના અને શાળાના વિકાસમાં અમે ઉપયોગ કરીએ છીએ અને આ આનંદ મેળાનો હિસાબ પણ અમે વાલીને રજૂ કરીએ છીએ. આભાર.
ભાઈ માંડાભાઈ બારડ અને હું બાદલપરાથી આવું છું. મારી છોકરી અહીંયા બીજા સ્ટાન્ડર્ડમાં ભણે છે. મારી છોકરીએ ભાગ લીધેલો નથી, પણ મારી છોકરી આ બધું જોઈ અને સ્કિલ ડેવલપમેન્ટ એનામાં વધુ થાય છે અને કેમ કમાવવું અને આ નાના નાના પ્રસંગોનો ઉત્સાહ કેમ લેવો એનામાં એ ડેવલપમેન્ટ મને જોવા મળ્યું છે. જ્યાં પહેલા પણ મેં આ મેળામાં ભાગ લીધેલો છે ને આ આનંદ મેળા ત્રીજામાં ભાગ લીધેલો છે. મારો બાળક મેળાના હિસાબે અતિ ઉત્સાહિત થાય છે અને એને ખબર પડે છે કે આમાં શું શું બધું કેટલું શું શું વેચાય છે અને બધી કેમ એમાંથી કેટલા રૂપિયા આવે છે અને આ બધું એને ટૂંકમાં એમ એનું ડેવલપમેન્ટ થાય અને એને ખબર પડે છે બધી.
અરવિંદ સોડા, Divyang News, Girsomnath.